Bharuch District Central Cooperative Bank ખાતે દહેજની શિવા ફાર્મા કંપનીમાં રિએક્ટર બ્લાસ્ટમાં મૃત્યુ પામેલ બે કામદારોના પરિવારજનોને ધારાસભ્ય અરુણસિંહ રાણાના હસ્તે ચેક આપી સહાય આપવામાં આવી હતી. શનિવારે રાત્રે દહેજ સેઝ એકમાં આવેલ શિવ ફાર્મા કંપનીમાં એસિડ ક્લોરાઇડ પ્લાન્ટમાં રિએક્ટર બ્લાસ્ટની ઘટનામાં ત્રણ કામદારોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે ઘટનામાં મનાડ ગામના અર્જુન પરબત પટેલ અને પાલડી ગામના રહેવાસી પ્રવીણ મનસુખ પરમાર નામના કામદારોનું કરુણ મોત નીપજ્યું હતું. મૃતકોના પરિવારજનોને સહાય મળે તે માટે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિત પ્રાંત અધિકારીના પ્રયાસથી સાઠ લાખ જેટલી સહાય આપવા નક્કી કરવામાં આવ્યું હતું. આજરોજ Bharuch District Central Cooperative Bank ખાતે ધારાસભ્ય અરુણસિંહ રાણા અને અધિકારીઓના હસ્તે મૃતક કામદારોના પરિવારને ચેક આપવામાં આવ્યા હતા. આ ચેક વિતરણમાં ધારાસભ્યએ દુઃખ વ્યક્ત કરી મૃતક યુવાનોના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
સાથે સાથે પ્રાંત અધિકારી મનાનીબેન અને અમે સૌએ સાથે મળીને એ કુટુંબીજનોને એમનું વળતર મળે, યોગ્ય મળે એ પ્રમાણેની અમે રજૂઆત કરી. અમારી રજૂઆતને એમને માન્ય કરી અને અમને પણ એ વાતનું અંતરથી દુઃખ છે. અમારા માટે પૈસા અગત્યતા નથી, પણ કુદરતને જે ગમતું હોય છે તે થતું હોય છે. ત્યારે એમને શિવા ફાર્મામાંથી સાઠ લાખ રૂપિયા જેટલું એમને વળતર મળશે અને એમને મેનેજમેન્ટે પણ મને વાત કરી છે કે એમના દીકરાઓને પણ ભણાવવા માટે અમે મદદ કરીશું.
ત્યારબાદ અમે વર્કમેન કમ્પન્સેશન ડબલ્યુસી પોલિસી હેઠળ પોલિસીના રૂપિયા જે આશરે ચૌદ લાખની આસપાસ થાય છે અને ટોટલ ફિગર ઓગણસાઠ લાખની ઉપર જાય છે. ત્યારબાદ એમના જે છોકરાઓ છે એમનું ભણતરની જવાબદારી લઈએ છે. ત્યારબાદ એમના પત્ની અને એમના છોકરાઓનું મેડિક્લેમ પાંચ લાખ સુધીનું કવરેજ, એની પણ અમે જવાબદારી લઈએ છીએ. અને આ આજરોજ તારીખ ઓગણત્રીસ તારીખના રોજ અમે માનનીય અરુણ સિરાણાના ત્યાં અમે ઉપસ્થિત થઈને અમે આજે આ સમાધાન કરેલ છે અને આ સમાધાન સંપૂર્ણપણે એ લોકોને એક્સેપ્ટ પણ છે અને એ બદલ અમને કંપની તરફથી બી એવી ઈચ્છા છે કે અમે આગળ બી એમને મદદ કરીશું, કોઈ જરૂર પડશે તો.